રામ રામ, હું Rajesh Gondaliya, સર્વ મિત્રોને જય શ્રી રામ. મિત્રો, આપણે આ જીજેપી વન ગીર સાવજ તુવેર અને સેલું પાણી ચાલુ છે અને તમે ફાલ જોઈ શકો છો. આમાં મિત્રો ફાલમાં તો કાંઈ ના ઘટે, તમે જોઈ શકો છો. બતાવું નકરી સિંગો સિવાય મિત્રો આમાં કોઈ વાત જ ના હોય બીજી. અને સૌથી જો વધારે ઉત્પાદન આપતી જાત હોય તો આ, કારણ કે આનાથી બધી તુવેર મિત્રો નીચી છે. તમે જોઈ શકો છો ફ્લાવરિંગ, તમે જોઈ શકો છો શીંગું તમે જોયું, કારણ કે કલ્પના ના કરી શકો મિત્રો એવી શીંગું છે, જોયું તમે મિત્રો. આ થોડીક મોડી પાકે, પણ ફ્લાવરિંગમાં તો આ તુવેરને મિત્રો કોઈ ના પૂગે, કારણ કે મારા અંદાજ પ્રમાણે વીઘે પચીસથી ત્રીસ મણનો ઉતારો મિત્રો આરામથી આવી શકે છે. તમે જોઈ શકો છો ફ્લાવરિંગ, અને અત્યારે ફૂલ પાકી ગઈ છે, છેલ્લું પાણી ચાલુ છે. બતાવું તમને જીજેપી વન ગીર સાવજ મિત્રો, કારણ કે આનાથી બધી મિત્રો ટૂંકી તુવેર છે. જોઈ શકો છો તમે, શીંગો જોઈ શકો છો. તો મારી ખેડૂત મિત્રોને સલાહ છે કે તમે જો તુવેરમાં વધારે ઉત્પાદન મેળવવા માગતા હોય તમે આ જાત પસંદ કરી શકો અને વધારે ઉત્પાદન મેળવી શકો. તો મિત્રો આ વીડિયો શેર કરજો, જેથી કરીને દરેક ખેડૂત મિત્રોને આ માહિતી મળતી રહે. તો મિત્રો અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. જય શ્રી રામ.